અમદાવાદ શહેરના અલગ અલગ વોર્ડના મતદાન કેન્દ્રો પર મતદાન નોંધણી સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે. મતદારો પોતાનું નામ ઉમેરવા, બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે પોતાનું નામ છે કે નહીં તે જોવા માટે પહોંચી રહ્યા છે. પૂર્વના નિકોલ, મણિનગર, વિરાટનગર, ગોમતીપુર, નરોડા સહિતના વિસ્તારમાં અલગ અલગ મતદાન કેન્દ્ર પર સવારે નવ વાગ્યાથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે. કામગીરી દરમિયાન કોઈ મતદારને મુશ્કેલી પડે તો તે સમજાવવામાં આવી રહ્યા છે. કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે તેનું પણ માર્ગદર્શન બીએલઓ તરફથી આપવામાં આવી રહ્યું છે.
રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. બાવીસ ને ત્રેવીસ નવેમ્બર એટલે કે ગઈકાલે ને આજે અલગ અલગ બૂથ લેવલ ઉપર આખા કેમ્પ કરવામાં આવ્યા છે. બે હજાર બેની મતદાર યાદીને લઈને આ તમામ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, છેતાલીસ નિકોલ વિધાનસભા મત વિસ્તારનું આ બૂથ કેન્દ્ર છે કે જ્યાં રાજ્યની તમામ વિધાનસભાની જિલ્લા મુજબ બે હજાર બેની મતદાર યાદીને પણ તમે સ્કેન કરી શકો છો. બીએલઓ હાજર છે. મતદાર યાદી માટેની જે સમીક્ષા છે તે કરવામાં આવી રહી છે. કોઈ સ્થળાંતર કર્યું હોય, કોઈનું નામ એડ કરવાનું હોય.